Vadodara શહેરમાં ડીસીપી ઝોન બે ની ઓફિસ ખાતે શ્રીજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. Vadodara શહેર પોલીસ દ્વારા આ વખતે બાપા મોરિયાના થીમ અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે શ્રીજી બાપાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ડીસીપી ઝોન બે અભય સોની સરની ઓફિસ ખાતે ઇકો ફ્રેન્ડલી શ્રીજી બાપાની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રતિમા બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. સાથે બાપા મોરિયાની થીમ અંતર્ગત દરેક પોલીસ સ્ટેશનમાં અલગ અલગ થીમ થકી Vadodara શહેરની જનતાને જાગૃતતાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. સાથે આજે ડીસીપી ઝોન ટુ અભય સોની સરની ઓફિસ ખાતે તમામ સ્ટાફના લોકોએ આરતી કરી શ્રીજી બાપાના આશીર્વાદ લીધા હતા.